નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે હાલમાં કડકડતી ઠંડી છે અને શિયાળાની ઠંડીમાં આપ જ્યારે રાત્રે લગ્ન પ્રસંગમાં જઈને આવતા હોય ત્યારે, જ્યારે ઉજાગરો હોય ત્યારે ડ્રાઇવિંગ કરવું કેટલું જોખમકારક છે તે આ કિસ્સા પરથી જ તમને ખ્યાલ આવશે. આજે જે કિસ્સો છે એ અલવા ગજાદરા રોડ વચ્ચે અંદાજિત 5:30 વાગે એક બ્રેઝા ગાડીને એક પરિવાર લગ્નમાં ગયું હતું અને આ પરિવાર લગ્નમાં જ્યાં ગયું હતું ત્યાંથી પરત આવતા અલવા ગજાદરા રોડની વચ્ચે વચ્ચે વીજ થાંભલામાં, એટલે કે ગાડી રોડ પરથી ઉતરી જતા જે વીજ થાંભલો હતો તેની સાથે આ ગાડી ટકરાઈ હતી અને ગાડી પલટી ખાઈ હતી. સદનસીબે કોઈની જાનહાનિ થઈ ન હતી, પરંતુ વાત એ છે કે ડ્રાઇવિંગ, કાલે પણ એક કિસ્સો આપ જોયો કપુરઈ તરસાલી હાઈવે પર, જે એક સાથે વારાવારા ફરતી ત્રણ ગાડીઓના એક્સિડન્ટ તમને એક જ જગ્યા પર બતાવવામાં આવ્યા. અને આજે આ વાઘોડિયા જે ગજાદરા હલવા વચ્ચેનો રોડ છે તેની વચ્ચેનો આ એક્સિડન્ટ છે. બ્રેઝા ગાડી પલટી ખાઈ ગઈ હતી, વીજ થાંભલાને અથડાઈ હતી, પરંતુ જાનહાની નથી થઈ. જોકે પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે આવી અને ચકાસણી કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news, Waghodia.